હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસ cotton અને cotton વાયદાની માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરે. વોટસપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર છે તમે ભાગને શેર કરી શકો છો અને ભાગ તમને સારા લાગે તો ભાગને લાઇક કરી શકો છો. કપાસ બજારની અંદર છે ભાગ છે બીજો રજૂ કરવામાં આવ્યો છે. ભાગ 2 ની અંદર માહિતી લઈએ વિદેશી વાયદાની બંધ સપાટી રાતની અને એ બાદ ઘરેલું cotton એમસીએક્સ વાયદાની ઉપર છે કેવો અસર જોવા મળે છે કપાસ બજાર ઉપર છે. આજની ચર્ચા કરીએ Kapas na bhav ઉપર. કપાસના પાછલા અઠવાડિયામાં લાસ્ટ છેલ્લો ભાગ છે મારો છે, એની અંદર મેં ડિટેલ સાથે છે વિદેશ વાયદાનું લેવલ આપ્યું હતું. 93 સેન્ટ નીચેની તળિયાની સપાટી એ તમારે ચિંતા નથી કરવાની અને 100 સેન્ટ ઉપરની મથાળાની સપાટી છે એમાં તમારે તેજીની અંદર ખુશ નથી થવાનું, કારણ કે વાયદો છે ઉપરના મથાળાની 100 સેન્ટ ઉપરની સ્થિતિ ટકાવી નહીં શકે. 93 સેન્ટ નીચે એટલે કે 88-90 સેન્ટના ભાવ છે તળિયાના નહીં બતાવી શકે અથવા બતાવશે તો ત્યાં ટકી નહીં શકે. ફરીથી વાયદો 93 સેન્ટ ઉપર છે પહોંચતો 92-93 સેન્ટ ઉપર વાયદાની જે વધારે પડતી સ્થિતિ 92-93 સેન્ટથી લઈ અને 98-99 સેન્ટ સુધી છે વાયદાની સ્થિતિ છે બનેલી રહેશે, એટલે કે સ્થિરતા જળવાઈ રહેશે વાયદાની અંદર, એવી આપણે ચર્ચા કરી હતી. એ પ્રમાણે વાયદો આખા અઠવાડિયા દરમિયાન 93 સેન્ટ ઉપર 99 સેન્ટથી નીચે વાયદાની સ્થિતિ બનેલી જોવા મળે છે અને 95-96 સેન્ટની વચ્ચેની સ્થિતિમાં સ્થિર વાયદો રહ્યો છે. અને એ પ્રમાણે તમે જોઈ શકો છો વાયદાની જે ગઈકાલે એટલે કે 18 માર્ચ 2024 અને રાતના 2:19 વાયદાની સ્થિતિ છે તમે જોઈ શકો 94.58 સેન્ટે વાયદો છે આપણે બંધ થતો જોવા મળ્યો હતો. અને સ્થિતિ જોઈએ તો 95 સેન્ટની નજીક છે અને 94 સેન્ટ ઉપર છે સ્થિતિ બનેલી વાયદાની અંદર જોવા મળતી હતી. પણ એકંદરે સાપ્તાહિક ધોરણે જ્યાં સુધી આંકડા છે નિકાસ વેચાણના અમેરિકાના સારા નહીં જોવા મળે. આપણે વારંવાર આગલા અઠવાડિયામાં પણ કહ્યું હતું કે જ્યારે તમને નિકાસ વેચાણ સારું જોવા મળશે, સાપ્તાહિક નિકાસ વેચાણનો રિપોર્ટ છે તમારી સામે વારંવાર જે અમે અઠવાડિયે રજૂ કરતા હોઈએ છીએ એમાં વધારે પડતો સુધારો ક્યારે આવી જાય એ કોઈ નથી બતાવી શકતું અને એના ઉપર છે વધારે પડતી તેજી વિદેશ વાયદા ઉપર જોવા મળતી હોય છે. આજે લગભગ ટાઈમ રહેશે તો આજે સાપ્તાહિક નિકાસ વેચાણના ડેટા છે પાછળના 3-4 દિવસ પહેલા આવેલા એ કદાચ તમારી સામે રજૂ કરવામાં આવશે. હવે જોઈએ Cotton futures કહેતા કે આઈસ ફ્યુચર્સ અમેરિકન વાયદા ઉપર છે. મે કોન્ટ્રાક્ટમાં ઓપનિંગ સપાટી છે આપણે 93.28 સેન્ટની જોવા મળી હતી 18 માર્ચે. ઊંચા મથાળાની પ્રાઇસ જોઈએ તો રાત્રે છે 96.20 સેન્ટની બતાવવામાં આવી હતી. લોઅર સાઇડ તળિયાની સપાટી છે 93.80 સેન્ટની બતાવવામાં આવી. ઇન્ટરડે ટ્રેડિંગ રેન્જમાં સેટલ થયો વાયદો 2:19 94.57 સેન્ટના લેવલે 0.63%ની મજબૂતી સાથે વાયદાની અંદર છે સારું એવું વોલ્યુમ જોવા મળ્યું હતું. પણ વિદેશ વાયદાની અંદર છે મે કોન્ટ્રાક્ટની અંદર છે આપણે મજબૂત સ્થિતિ એટલે કે 95 સેન્ટ ઉપરના ભાવ છે ટકેલા ન જોવા મળ્યા. તેજી છે આપણે જોવા મળે છે પણ વધારે પડતી તેજી જે 95-96 સેન્ટના ભાવ ટકવા જોઈએ એ ટકેલા ભાવ ન જોવા મળ્યા. એના બદલે છે આપણને 94.57 સેન્ટે વાયદો બંધ થયો. 0.63%ની જે મજબૂતી જોવા મળે છે એ દર્શાવે છે કે વિદેશનો પૂરેપૂરો સપોર્ટ છે આપણા ઘરેલું બંને વાયદા ઉપર છે જોવા નથી મળતો. માર્ચ કોન્ટ્રાક્ટમાં ઘરેલું cotton એમસીએક્સમાં જોઈએ તો ઓપનિંગ સપાટી 61,800 રૂપિયાના ભાવ જોવા મળ્યા. ઊંચા મથાળે છે આપણે 62,040 રૂપિયાની સપાટી કાલે જોવા મળી હતી. તળિયાની સપાટી લોઅર સાઈડ 61,400ના ભાવ જોવા મળ્યા હતા અને રાત્રે વાયદો 9 વાગે કાલ સાંજે છે આપણે 61,500 રૂપિયા બંધ થતો જોવા મળ્યો હતો. પણ વાયદાની અંદર જોઈએ તો આપણને 20 રૂપિયાનું મામૂલી છે દબાણ જોવા મળતું હતું. અને મે કોન્ટ્રાક્ટમાં જોઈએ ઘરેલું cotton એમસીએક્સની અંદર ઓપનિંગ સપાટી 64,040 રૂપિયાની બતાવવામાં આવી. ઊંચા મથાળે છે 64,080 રૂપિયાના ભાવ જોવા મળ્યા. લોઅર સાઈડમાં તળિયાની સપાટી 63,360 રૂપિયાની બતાવવામાં આવી અને ઘરેલું મે કોન્ટ્રાક્ટ છે આપણને સેટલ થતો જોવા મળે છે 63,600 રૂપિયાના ભાવે 9 વાગે સાંજે કાલે 20 રૂપિયાની મજબૂત સ્થિતિ સાથે છે વાયદાની અંદર છે આપણને મજબૂતી જોવા મળે છે મામૂલી સુધારા સાથે. પણ એકંદરે જોઈએ તો કાલે 95 સેન્ટની સ્થિતિ છે વાયદાની અંદર જાળવી ન રાખવામાં આવી, એના લીધે વિદેશ વાયદાના આધારિત છે બંને ઘરેલું દબાણમાં વાયદા છે, એટલે કે વધારે પડતો સુધારો નહીં, ઘટાડો નહીં, ન્યુટ્રલ બંધ થયા હતા. આજે પણ છે વાયદાની અંદર છે વિદેશ વાયદાના ધારણા છે નબળી મૂકવામાં આવતી હતી, ઘટાડા તરફી મૂકવામાં આવતી હતી ઘરેલું Cotton એમસીએક્સમાં, એના લીધે છે દબાણ જોવા મળે છે. આજે પણ 93.90 સેન્ટની સ્થિતિ છે એશિયન કલાકો દરમિયાન જોવા મળે છે. ધારણા મૂકવામાં આવતી હતી વાયદાની અંદર ઓપનિંગ ધારણા 94.13 સેન્ટની મૂકવામાં આવી હતી વાયદાની અંદર, ત્યાંથી છે આપણે થોડું કરેક્શન જોવા મળે છે. પણ વાયદાની જે સ્થિતિ બનેલી છે અત્યારે હાલ જે દબાણ જોવા મળે છે વિદેશ વાયદામાં, આઈસ ફ્યુચર્સમાં કોન્ટ્રાક્ટ છે આપણા ઘરેલું Cotton એમસીએક્સમાં છે એનો દબાણ છે બંને વાયદા ઉપર 400-500 રૂપિયાનો આજે છે આપણે ફરીથી એક દબાણમાં ઘટાડો જોવા મળ્યો છે. આગળ આપણે રજૂ કરીશું બંને વાયદાની સ્થિતિ કેવી સાંજ સુધીમાં કેવી જોવા મળે છે, એના ઉપર છે વિદેશ વાયદાનું રિએક્શન છે કેવું જોવા મળે છે એ પ્રમાણે છે આવતીકાલે કપાસના ભાવ ઉપર કેવી આપણે તેજી મંદી જોવા મળે છે ચર્ચા કરી શકશું. એ ભાગની અંદર આપણે આજના બજાર ભાવ જોઈએ તો કપાસની અંદર છે હાજર બજાર ભાવની અંદર આપણે ચર્ચા કરીએ તો એક મણે છે જનરલ કેટેગરીમાં છે આપણને 1300 રૂપિયાથી લઈ અને 1455-60 રૂપિયાના ભાવ છે આપણે અલગ અલગ વિસ્તારો વાઇઝ જોવા મળતા હતા એક મણ પ્રતિ 20 કિલોના. જનરલ સુપરમાં જોઈએ તો 1400 રૂપિયાથી લઈને 1500 વચ્ચે છે આપણે બજાર છે ગામડે જોવા મળતું હતું. એવી રીતે 4G સારા ઉતારાવાળા સારી ક્વોલિટીવાળા કપાસની આપણે ચર્ચા કરીએ તો એમાં ભાવ છે આપણને 1475 રૂપિયાથી લઈને 1575 રૂપિયા સુધી છે ગામડે વહીવટ થતા જોવા મળે છે. અને એવી રીતના 1575 રૂપિયાથી લઈને 1620-25 રૂપિયા સુધી યાર્ડોમાં છે વધારે પડતી એન્ટ્રીઓ આપણને ઊંચા અને સારા ભાવમાં આપણને જોવા મળતી હતી. અલગ અલગ યાર્ડોની અંદર અમુક યાર્ડોની અંદર કદાચ એનાથી પણ વધારે ભાવ જોવા મળતા હોય છે, પણ એકંદરે એ એન્ટ્રીઓ છે અમુક વિસ્તારોમાં જોવા મળતી હોય, પણ વધારે ભાવ છે આપણને 1625 રૂપિયા સુધી છે ઊંચામાં સારા યાર્ડોમાં ઘણા બધા યાર્ડોમાં જોવા મળે છે. અને જોઈએ તો 1600ની નીચે છે ગામડે ઓફર થતા ભાવ છે એક મણના 20 કિલો પ્રતિ 20 કિલોના ભાવ છે આપણને જોવા મળે. પણ સ્થાનિક પરિબળથી કપાસ બજાર આપણી મજબૂત છે, પણ વિદેશ વાયદાના આધારિત છે 5-10 રૂપિયાનું દબાણ છે ભાવ ઉપર જોવા મળતું હોય છે અને ભાવ ઉપર છે તેજી મંદી છે વિદેશ વાયદાના આધારિત 5-10 રૂપિયાની થતી હોય છે. પણ વધારે પડતો બજાર ઘટી જાય અથવા તો વધારે પડતી કોઈ મંદી થઈ જાય એવા કોઈ સંકોચ રાખવા નહીં અને કોઈ ચિંતા કરવાની નથી. તમારો કપાસ તમારે વિચારી અને વેચાણ કરવાનું રહેતું હોય છે, પેનિકમાં આવીને વેચાણ ન કરવું અને ડિસિઝન છે ચિંતામાં આવી ન લેવું, કારણ કે આપણી કપાસ બજારની અંદર તેજી મંદી છે વિદેશ વાયદા આધારિત 30% જોવા મળશે અને 70% સ્થાનિક પરિબળ ઉપર છે આધાર રાખતી હોય છે તેજી મંદી, એટલા માટે 70% આપણું ઘરેલું સ્થાનિક પરિબળ મજબૂત છે. વિદેશ વાયદાની અંદર કદાચ 30%નો નબળો સંકેત છે આપણે જોવા મળે, પણ એનાથી વધારે પડતો કોઈ ઘટાડો શક્ય નથી. સ્થાનિક પરિબળથી ફરીથી તેજી નવી પણ આવી શકે છે. અને જોઈએ તો નિકાસ દેશની અંદર 15.50 લાખથી 17 લાખ ગાંસડીના નિકાસ શિપમેન્ટ છે જોવા મળે. સારી એવી ભારતીય નિકાસની સ્થિતિ બનેલી જોવા મળે છે અને વિદેશ વાયદાના આધારિત છે આપણા ઘરેલું Cotton એમસીએક્સમાં કદાચ દબાણ આવે કે ભારતીય બજારોમાં છે નબળા ભાવ નીચા જોવા મળે તો ભારતીય નિકાસ છે વધીને જોવા મળશે, ફરીથી બજાર છે તેજી તરફી જોવા મળશે. આવું વારંવાર આપણે કહેતા આવીએ છીએ અને એ પ્રમાણે બજાર ચાલતું આવે છે, કારણ કે ઉત્પાદન પુરવઠો છે ચાઇના છે, ભારત છે અને અમેરિકા ત્રણેય દેશો મેગા દેશોની અંદર છે પુરવઠો છે વધારે પડતો શોર્ટેજમાં ચાલી રહ્યો છે, એટલા માટે વારંવાર છે બજાર ઉપર છે આપણે તેજીના જમ્પ જોવા મળે છે. વારંવાર છે વેચવાલી સામે છે બજાર છે મજબૂત સ્થિતિમાં બનેલું જોવા મળે છે, કારણ કે વેચવાલી ઘટે એટલે તરત બજાર છે અપ જોવા મળે, વેચવાલી વધે એટલે બજાર થોડુંક આપણે ઘટીને જોવા મળે છે. બાકી કોઈ ચિંતાનો વિષય નથી. ઉછાળે ઉછાળે નાણાંની જરૂરિયાત હોય એ પ્રમાણે વેચાણ કરવું, બાકી સ્ટોક પડ્યો રહેવા દેવો, યોગ્ય ભાવના વળતર લઈ અને વેચાણ કરતું રહેવું. હવે હું રામભાઈ તમને ભાગ 3 ની અંદર છે સાપ્તાહિક નિકાસ વેચાણના ડેટા સાથે મળું, ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.